તો જય માતાજી મિત્રો, આજે મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે મેં નવું એક વિચાર્યું કે બ્લોગ બનાવી નાખો. તો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તો મારે સબસ્ક્રાઈબ કરવો જરૂરી છે. કોને હવે સિત્તેરમાં એક સબસ્ક્રાઈબર જોઈએ છે. જો તમારો સપોર્ટ હશે તો વન કે પણ થઈ જશે. તો આજે મને શરદી થઈ ગઈ હતી એટલે તબિયત પણ સારી નથી અને કોને વરસાદ પણ આવ્યો હતો. તો વરસાદી માહોલ પણ મસ્ત છે, તમે જોઈ શકો છો. સામે તડકો આવેલો છે. તો હું તમને હવે લોકેશન બતાવી દઉં કે કેવો વરસાદ વરસ્યો હતો, તો તમે જોઈ શકો છો. તો વરસાદ આવ્યો તો પણ હવે શું કરો, વરસાદનો વરસાદ હવે જતો રહ્યો છે. એટલે મેં કીધું લાવ ને એક બ્લોગ બનાવી નાખું. એટલે બ્લોગ સારો લાગે તો જ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, અને બ્લોગ ના સારો લાગે તો સ્કીપ કરીને જતા રહે. તો હું છે ને બ્લોગમાં આપણે એક ખાસિયત છે કે ગાળ નહીં બોલું. એટલે તમે જોઈ શકો છો વરસાદ આવી રહ્યો છે. વરસાદ હમણાં જતો જ રહ્યો હતો, જોઈ શકો પાણી પણ ભરાયું છે. તમને હું ઝૂમ કરીને બતાવું છે. વરસાદ આવ્યો તો રોડ બી પલળી ગયો છે. અને આ છે અમારા ઘર, તમે જોઈ શકો. આ છે મારું ઘર. હું ઢાબા ઉપર આવી ગયો હતો. આ મંદિર છે, આ હોમે પડી અમારી રિક્ષા અને આ બાજુ પણ ઘર છે. અને આ રહી અમારી ભેંસ, તમે જોઈ શકો છો. જોઈ લીધી ભેંસ. સારું લાગે તો જ, મેં કીધું ને સારો લાગે તો જ. અને આ છે અમારા બાજુવાળાનું ઘર, કે અમારા પડોશી છે, તમે જોઈ શકો છો. તો કંઈક આવો નજારો આવે, તમે જોઈ શકો છો. તો હવે દિવાળી ઉપર ફરવા જવું છે. હવે વિચારીએ કે ક્યાં જાઉં ને ક્યાં ના જાઉં. જો તમારું હવે કોને વિચાર્યું છે કે સુંઢાજી જઈએ. હવે સુંઢાજી જશું એટલે તમને બ્લોગ બતાવીશું, બતાવીશ ને બતાવીશ. હું બનાવીશ બ્લોગ કે અહીંયા કેવું છે, કેવી કેવા પહાડો છે.
તો હવે ઘણું તો નહીં કહેતો, તો જોઈ શકો છો લોકેશન તમે જોઈ લીધું. અને આજે હું મારા ધાબાનો પરિચય બતાવી કે આ જોઈ શકો છો. આ તો આ છે પાયા, આ મારી સાયકલ છે, તમે જોઈ શકો છો. સાયકલ તો ઓલા બ્લોગમાં મેં બતાવી. તો આ છે કંઈક હાંકવાનું છે, મને કંઈ ખબર નહીં પડતી એટલી. અને કોને આ બીજી સાયકલ છે એ મારા ભાઈની છે. ઓલી સાયકલ છે ને એની આ ચેન તૂટી ગઈ, તમે જોઈ શકો છો, આ ચેન તૂટી જશે. તો આપણે હતી નથી ની એની મેલદા. અને બીજી કંઈક વસ્તુ પડી છે, કંઈ ખબર નહીં. અમારા ભાઈની સાયકલ છે, તમે જોઈ શકો. અને એક આ બીજા ભાઈ આવી ગયા.
હેલો રાહુલભાઈ, આજ તો મોસમ બહુ સારું છે, મજા આવે છે યાર.
હમ મસ્ત. કઈ તો લાઈક કરો, શેર કરો.
લાઈક કર દો, શેર કર દો, અમારા રાહુલભાઈને સપોર્ટ કરજો યાર.
હમ તો.